આમ તો ડુંગળીને આપણે ગરીબોની કસ્તુરી કહેતા હોઈએ છીએ. ગરીબોની થાળીમાં ડુંગળી એક એવી વસ્તુ છે કે જે હોવી જ જોઈએ, પરંતુ આટલા મોંઘા ભાવવાળી આ ડુંગળી કેવી રીતે ત્યાં પહોંચે, સવાલ ઉઠે. હવે ગણિત સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે આ ડુંગળીની કિંમત જ્યારે જનતા સુધી પહોંચે છે ત્યારે મોંઘી કેમ થઈ જાય છે? ડુંગળીના ભાવની હકીકત શું છે? કોણ મલાઈ ખાઈ જાય છે? ખેડૂત જ્યારે ડુંગળીનું વેચાણ કરે છે માત્ર 5 રૂપિયા કિંમત, 5 રૂપિયા કિંમત 1 કિલોના. વચેટીઓ વેપારી વેચાણની કિંમત 60થી 70 રૂપિયા કિલોના ભાવે તે વેચે છે. દુકાનદાર અને લારી સુધી જ્યારે ડુંગળી પહોંચે છે ત્યારે વેચાણ કિંમત 60થી 70 રૂપિયા સુધી પહોંચી જાય છે અને એ ડુંગળી જ્યારે ગૃહિણીઓ પોતાના ઘર માટે લેવા નીકળે છે ત્યારે તેમને 60થી 70 રૂપિયા ડુંગળી લેવી પડી હોય છે. ત્યાં સુધી કે ઘણીવાર 80થી 90 રૂપિયા પણ એ ડુંગળીના 1 કિલો ડુંગળીના આપવા પડતા હોય છે. એટલે તમે વિચારો, જે મહેનત કરીને આ ડુંગળીને પકવે છે તેને કેટલો ભાવ મળી રહ્યો છે અને આખરે આ પૂરી પ્રોસેસમાં જ્યારે જનતા સુધી ડુંગળી પહોંચે છે ત્યારે વચ્ચેનો જે માલ છે, વચ્ચેની જે મલાઈ છે તે કોણ મારી જાય છે? અને એટલા માટે જ સવાલ થાય કે આખરે આ પ્રકારની સિસ્ટમ કેમ છે? ખેડૂત જનતાનું દર્દ, ખેડૂતને યોગ્ય ભાવ નથી મળી રહ્યા અને એટલા માટે ખેડૂતો રડી રહ્યા છે. ખેડૂત કહી રહ્યા છે કે અમે જે મહેનત, અમે જે ખર્ચો કર્યો છે તે પણ નથી નીકળતો અને જનતાને મોંઘા ભાવની ડુંગળી મળી રહી છે. એટલા માટે જનતા કહી રહી છે કે ડુંગળીના આટલા બધા ભાવ અમે આપીશું તો અમારું બજેટ ખોરવાઈ રહ્યું છે, અમારા ખિસ્સા કપાઈ રહ્યા છે, કંઈક કરો સરકાર. ખેડૂતને યોગ્ય ભાવ નથી મળતા, જનતા મોંઘવારીના માર વચ્ચે ડુંગળીના ભાવથી હેરાન પરેશાન થઈ ચૂકી છે. તો આખરે જનતા અને ખેડૂત જાય તો જાય ક્યાં? આ સૌથી મોટો સવાલ છે અને આ સવાલ પર જવાબ સરકાર પાસેથી અપેક્ષા રાખીને જનતા અને ખેડૂત બેઠા છે. ફરી એકવાર તમને ગણિત સમજાવીએ કે આખરે આખું ગણિત શું છે, કઈ રીતે ખેડૂત 5 રૂપિયા પ્રતિ કિલો વેચાણ કિંમતે પોતાની ડુંગળી વેચે છે અને વચેટિયાઓ વેપારી 60થી 70 રૂપિયા કિલો લે છે. લારી દુકાનદારો સુધી જ્યારે આ ડુંગળી પહોંચે છે ત્યારે 60થી 70 રૂપિયાના કિલો. અને જ્યારે તો આપે જોયું આખરે આ પૂરું ગણિત શું છે, કઈ રીતે ખેડૂત અને જનતા પીસાઈ રહી છે. જનતા 70થી 80 રૂપિયા કિલો ડુંગળીના આપી રહ્યા છે, જ્યારે ખેડૂતને માત્ર મળી રહ્યા છે 5 રૂપિયા. તો આ જે વચ્ચેનો જે ખેલ છે ત્યાં મલાઈ કોણ ખાઈ રહ્યું છે? હવે તમે આ ગણિત પરથી સમજી ગયા હશો કે વચેટિયાઓ કઈ રીતે મલાઈ ખાઈ રહ્યા છે, સંગ્રહખોરો કઈ રીતે અહીંયા જનતા અને ખેડૂત માટે એક મોટી મુશ્કેલી બની રહ્યા છે. તો સવાલ એ પણ થાય કે આ વચેટિયાઓ પર લગામ લગાવવાનું કામ કોનું છે? સરકારનું છે. તો શું સરકાર કોઈ એવા નિયમો નથી બનાવતી જેના કારણે વચેટિયાઓ અને વેપારીઓ આ પ્રકારે ખેડૂત જેને પોતાના ડુંગળીના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ તે નથી મળતા અને તે રોઈ રહ્યો છે, તો ખેડૂતને એટલીસ્ટ એ ભાવ આપે? સવાલો ઘણા થઈ રહ્યા છે, પણ આ સવાલોની વચ્ચે ડુંગળીના પોષણક્ષમ ભાવ ખેડૂતોને ક્યારે મળશે તે સવાલ ત્યાં ને ત્યાં ઊભો છે.